વડોદરા શહેરમાં કાળજું કંપાવનારી ઘટના બની. હરણી તળાવમાં બોટ પલટી જતા 10થી વધુ વિદ્યાર્થી અને 2 શિક્ષકોના મોત થયા. વડોદરાની ન્યૂ સનરાઇઝ શાળાના 80 જેટલા વિદ્યાર્થીઓ પ્રવાસમાં શિક્ષકો સાથે હરણી તળાવ આવ્યા હતા. દરમિયાન એક બોટમાં 23 વિદ્યાર્થી અને 4 શિક્ષકો બેઠા હતા. તળાવની વચ્ચોવચ્ચ અચાનક બોટ પલટી મારી ગઈ અને બોટમાં સવાર વિદ્યાર્થીઓ અને શિક્ષકો ડૂબી ગયા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને પોલીસ દોડી આવી અને કેટલાક બાળકો અને શિક્ષકોને સલામત રીતે બહાર કઢાયા. આ ઘટના અંગે મુખ્યમંત્રી અને વડાપ્રધાને દુઃખ વ્યક્ત કર્યું છે અને મૃતકો પાછળ સહાયની જાહેરાત પણ કરવામાં આવી છે. પરંતુ ઘટનાને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. હરણી તળાવમાં બોટનો કોન્ટ્રાક્ટ 3 સ્ટાર એન્ટરપ્રાઇઝને આપવામાં આવ્યો હતો. એક બોટમાં 16 લોકોના બેસવાની ક્ષમતા જ હતી, તો પછી બોટમાં 27 વ્યક્તિઓને કેમ બેસાડવામાં આવ્યા તે સવાલ છે. ચોંકાવનારી વાત એ છે કે માસૂમ બાળકોને લાઈફ જેકેટ પણ નહોતા આપવામાં આવ્યા, જેને કારણે માસૂમોની જિંદગી ડૂબી ગઈ. સમગ્ર ઘટનાની તપાસ અને જવાબદારો સામે પગલાં લેવાની વાતો થશે, પરંતુ કોન્ટ્રાક્ટરની વધુ કમાવાની લાલચ અને બેદરકારીને કારણે 10થી વધુ ઘરનો દીપક કાયમ માટે બુઝાઈ ગયો છે.